Nadiad L C Bની સફળ ટ્રેપ. કઠલાલ પોલીસ સ્ટેશન હદમાં આવેલ ગાળવેલ ગામની સીમમાં વાત્રક નદી નજીક વિદેશી દારૂનું કટિંગ કરતા સમયે એલસીબીની રેડ. લોકલ ક્રાઇમ બ્રાન્ચે કુલ એક કરોડ સાડત્રીસ લાખ ત્રાણું હજાર એકસો વીસનો દારૂનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. એલસીબીએ કુલ સાત વાહનો જગ્યાએથી કબજે લીધા, જેની કિંમત પિસ્તાળીસ લાખ રૂપિયા તથા અન્ય મુદ્દામાલ મળી કુલ એક કરોડ ત્યાસી લાખ ચાર હજાર ત્રણસો વીસનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી. આ ગુનામાં કુલ ત્રણ ઇસમો એલસીબીને અટકાયત કરી છે, જેમાં તાપિંદરસિંહ કાલીચરણ ઠાકુર યુપી, અજય ઉર્ફે બાબુ રામસિંહ ડાભી રહે ખાખરવાડ, અનિલ ઉર્ફે અને અનો બાબુજી ડાભી રહે ખાખરવાડ અટકાયત કરી, જ્યારે સમગ્ર ઘટના પાછળના અન્ય ગુનેગારોને પકડવા માટે એલસીબીએ કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર જનતા નાઇન લાઈવ.
જી બેન, દારૂ પકડ્યો, શું કહેશો?
ખેડા જિલ્લા LCB પોલીસ દ્વારા ગઈકાલે મોડી રાત્રે, આજે વહેલી સવારે ખેડા જિલ્લાના જે કઠલાલ પાસે ગાડવેલ ગામ છે ત્યાં પસાર થતી એક ટ્રક કે જેને પકડી અને તેમાંથી વિદેશી દારૂનું કટિંગ કરતા આરોપીઓ મળી આવેલ છે.
કેટલા દારૂ છે, કેટલા નંગ પેટી છે?
કુલ બોટલ ચુમ્માલીસ હજાર એકસો ને છત્રીસ નાની મોટી થઈને અને ટ્રક તેમજ અન્ય મુદ્દામાલ મળી અને કુલ કિંમત રૂપિયા એક લાખ એક કરોડ ત્યાસી લાખ ચાર હજાર ત્રણસો ને વીસ જેટલો મુદ્દામાલ જે છે એ પકડવામાં આવેલ છે.
કેટલા ઈસમોની ધરપકડ થઈ છે?
કુલ ત્રણ ઈસમોની ધરપકડ થયેલી છે.
એ ત્રણ ઈસમો ક્યાંના છે, શું છે વિગત?
આ ત્રણ ઈસમો જે છે એ એ પૈકી એક ઈસમ જે છે એ આગ્રા ઉત્તર પ્રદેશનો રહેવાવાળો છે અને બાકીના જે બે ઈસમો છે એ કાકરખાડ બળિયાદેવ ફળિયું કઠલાલ ખેડાના રહેવાવાળા છે.
દારૂ ક્યાંથી આવ્યો હતો, કોણે મંગાવ્યો હતો અને ક્યાં જવાનો હતો?
એ દિશામાં હજી તપાસ ચાલુ છે, કારણ કે જે પકડાયેલા આરોપીઓ છે તેને પૂછપરછ કરી અને નામદાર કોર્ટ સમક્ષ એમના રિમાન્ડ માંગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે તપાસ બાકી છે એ તપાસ પૂર્ણ કરવામાં આવશે.
દારૂ કોણે મોકલ્યો હતો?
એ તપાસ ચાલુ છે.
અને એકત્રીસ ડિસેમ્બર આવી રહી છે, દોઢ મહિનો બાકી છે અને LCB દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે, શું કહેશો એ વિશે?
આટલી મોટી રકમનો જે વિદેશી દારૂ જે છે મળી આવે છે. LCB જે જિલ્લાની જે ટીમ છે એણે ખૂબ જ સારી કામગીરી કરી છે અને આવી જ રીતે જેમ કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર જેમ નજીક આવે છે એમ આ પ્રકારની જે પ્રવૃત્તિઓ, ગુનાહિત પ્રવૃત્તિઓ કરવાવાળા ઈસમો છે એમની ઉપર જિલ્લા પોલીસ ટીમ તથા LCB સતત જે છે એ હંમેશા કાર્યશીલ રહેશે.
આપનો પરિચય?
મારું નામ ડોક્ટર દિવ્યા રવિયા જાડેજા, હું ડીવાયએસપી હેડક્વાર્ટર છું.
આભાર.